અમદાવાદમાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના ઘરે અસામાજિક તત્વોએ મચાવી ધમાલ. ઇરફાન નામના શખ્સે મહિલાને અપશબ્દ કહ્યા.
છે, મારા મધર ફાધરના નામની આ પ્રોપર્ટીઝ છે અને કોર્પોરેશને જે નોટિસ આપી છે એ નિયમ મુજબ ચોક્કસ મેં નોટિસ સ્વીકારી છે અને કોર્પોરેશનના નિયમ મુજબ આ પ્લાન મંજૂર કરાવીને, પ્લાન મંજૂર થતાં જ આ મારી ઓફિસ અને મારા જે મકાનનું છે, હું નવેસરથી એનું બાંધકામ કરાવીશ. અને લોકોને પણ મારી એ જ અપીલ છે કે જે ભયજનક મકાનો છે તેના ઉપર કોઈને ચડવા ના દો અને રથયાત્રા રૂટ છે, ખાસ કરીને સેફ જે છે એ મકાનના ઉપર જ લોકો ચડે અને જે આવા ભયજનક નોટિસ આપેલા મકાનોના અંદર લોકોએ ના ચડવું જોઈએ એવી મારી લોકોને ખાસ નમ્ર અપીલ અને વિનંતી છે.
ફરિયાદીને આરોપી દ્વારા ધમકી આપવામાં આવેલી કે તમારું જે મકાનનું કામકાજ છે એ મારા માતાને પૂછ્યા વગર તમે ચાલુ રાખતા નહીં અને જો કરશો તો તમને મારીશું ને જાનથી મારી નાખીશું, એ પ્રકારની ધમકી આપ્યા બાબતેની એક ફરિયાદ ફરિયાદી દ્વારા કરવામાં આવેલ છે. અને આમાં ફરિયાદી દ્વારા, સોરી, આરોપી દ્વારા ફરિયાદી શ્રી છે જેમના કાકા હાલ એમએલએ શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા હાલ ધારાસભ્ય છે, તેમના વિશે પણ ધમકી આપવામાં આવી હતી કે એમને પણ જાનથી મારી નાખીશું. એટલે આ બાબતેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.